દર્શક મિત્રો, ડીસાના આંગણે રૂડો અવસર. જી હા, આવતીકાલે અનેક લાભાર્થીઓને પોતાના ઘરના ઘર કહી શકાય તે રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમામને લાભ મળનાર છે. જી હા, આવતીકાલે એરપોર્ટ ખાતે ડીસાના ઘર આંગણે રાજ્ય કક્ષાનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ નરેન્દ્રભાઈ મોદી ગરીબ લાભાર્થીઓને આવાસીય યોજનાઓનો લાભ આપશે. આ કાર્યક્રમમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત રહેનાર છે. સી આર પાટીલ અને રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય અનેક મંત્રીશ્રી, ભારતીય જનતા પાર્ટી પદાધિકારીઓ, બૌદ્ધિક વર્ગ નાગરિકો અને બનાસકાંઠાના તમામ મતદારો પણ હાજર રહેવાના છે. પચાસ હજારથી વધુની મોટી એક ભીડ અહીંયા ઉપર છે, જનમેદની ઉમટશે, કેમ કે આ લોકપ્રિય કાર્યક્રમ છે આવાસીય યોજનાનો. જ્યારે પીએમ પોતે વર્ચ્યુઅલ બેઠકથી આ કાર્યક્રમ સંબોધનવાના હોય ત્યારે લોકો આવશે તે રીતે વહીવટીતંત્રમાં જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અને ટીમે સુંદર મજાનો મોટો ડોમ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ, આધુનિક તમામ તકનીકના ઉપયોગ સાથે ટીમે સ્ટેન્ડ ટુ મોડમાં રહી આ કામ પૂર્ણ કર્યું છે અને આવતીકાલે આ કાર્યક્રમ માટે વહીવટીતંત્ર હાલ ચુસ્ત અને મુસ્તેદ મૂડમાં જોવા મળી રહ્યું છે. રીના પરમારે આ ડોમ પાસે જઈ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા અને ખાસ કરીને કાર્યક્રમની કેવી વ્યવસ્થા છે તેનો પણ તાગ લીધો હતો. અહીં આપણે જણાવી દઈએ કે સૌથી અઘરું કામ છે પચાસ હજારથી વધુ આવતા લોકો માટે ભોજનની વ્યવસ્થા. વહીવટીતંત્રે આટલા મોટા સમુદાયને એક જ જગ્યાએ ભોજન માટે વિવિધ સ્ટોલ બનાવ્યા છે અને આખે આખું જે કામ છે જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરી અને તેમની પુરવઠાની ટીમ કરી રહી છે. ત્યારે શું કહી રહ્યા છે આ કાર્યક્રમ વિશે કે કે ચૌધરી, આવો જોઈએ.
આવતીકાલે ડીસા ખાતે પીએમ નરેન્દ્રભાઈ મોદી આવાસ યોજના યોજનાનું વર્ચ્યુઅલી બેઠક એટલે કે ઈ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી અહીંયાથી ઉદ્બોધન કરશે, જેને અનુલક્ષીને સમગ્ર કાર્યક્રમનું આયોજન એટલે કે પચાસ હજારથી વધુ જનમેદની ઉમટી શકે છે. તેની ભોજન વ્યવસ્થા રૂપે ભોજન વ્યવસ્થાના ભાગરૂપે પુરવઠા અધિકારીને એક જવાબદારી સોંપવામાં આવી છે. સમગ્ર આયોજન તેમના નેજા હેઠળ થઈ રહ્યું છે. તમામ ટીમ કામે લાગી છે. જાણીશું કે કે ચૌધરીથી કે કઈ રીતનું આયોજન છે, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
માનનીય કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન હેઠળ અમારી ભોજન વ્યવસ્થા ટીમમાં મારી સાથે પાંચ ક્લાસ વન અધિકારીશ્રીઓ પણ ફાળવેલા છે. સાથે સાથે ફૂડ અને ડ્રગ્સના અધિકારી પણ અમારી સાથે જોડાયેલા છે. અમે ભોજન વ્યવસ્થા માટે અંદાજિત એકસો ને પચાસ ચોરસ ફૂટ, એકસો પચાસ લાખ ચોરસ ફૂટ મંડપની વ્યવસ્થા અમે કરેલી છે. એમાં ચાર ઝોનમાં અમારા ચૌદ તાલુકાને અમે વેચી લીધા છે. એક ઝોનની અંદર પંદર હજાર માણસ ઇઝીલી દોઢ કલાકની અંદર જમી રહે એ પ્રમાણેનું અમે પચાસ કાઉન્ટર સાથેનું ચાર ઝોનમાં સોળસો જેટલા પીરસના માટેના વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે ભોજન બનાવવાની પણ વ્યવસ્થા છે. એની ઉપર પર કાઉન્ટરે અમારા સરકારી કર્મચારીઓનું પણ અમે આયોજન કરેલું છે, જે લગભગ ત્રણસો જેટલા કર્મચારી સતત એ બાબતે ચિંતા કરતા રહેશે. ક્યાંય પણ કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય. આવનાર આવાસ લાભાર્થી એ અમારા મહેમાન છે અને જેમ મહેમાનને અમે સાચવતા હોય એ પ્રમાણેની સુચારુ વ્યવસ્થા માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે કરેલી છે.
તો આ હતા પુરવઠા અધિકારી કે કે ચૌધરી કે જેઓએ પોતાની ટીમને તૈનાત કરી છે. સમગ્ર સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે, કોઈ પણ જાતની અવ્યવસ્થા ન થાય અને તમામ સગવડો મળી રહે, આવનાર તમામ લોકોને ભોજનની વ્યવસ્થા મળી રહે અને તમામ લોકો અહીંયા સુવ્યવસ્થાના ભાગરૂપે લાભ લે તેવી આયોજન કરવામાં આવ્યું છે અને તડામાર જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Rina Parmar, today news Gujarati.